આજીવન કેદની સજા પામેલા સત્તર પાકા કામના કેદીઓને સુરતની લાજપોર જેલમાંથી જેલમુક્ત કરવામાં આવ્યા. આ તમામ કેદીઓ હત્યાના ગુનામાં જેલમાં હતા. આટલી મોટી સંખ્યામાં એક સાથે પાકા કામના સત્તર કેદીઓને મુક્ત કર્યા હોય તેવી Gujarat ની જેલોમાં કદાચ લાજપોર જેલ પહેલી હશે. આ કેદીઓ છેલ્લા ચૌદ વર્ષથી જેલમાં બંધ હતા, પરંતુ મુક્ત કરાતા કેદીઓએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આભાર માન્યો.
હત્યાના આરોપી આમાં જે જેટલા પણ જે છૂટ્યા છે, સત્તર જણાના જે ઓર્ડર થયા છે, તે તમામ બંદીવાનો મોટાભાગના એવા છે કે જે આકસ્મિક સંજોગોના સંજોગોના કારણે, ગુનામાં ગુસ્સાના કારણે કે અથવા કોઈ સંજોગોના કારણે આરોપી બન્યા છે અને તેમણે ચૌદ વર્ષથી વધારે સમય જેલમાં કાઢ્યો છે. અને કમિટીએ જે અહીંયાથી અભિપ્રાય મોકલે છે ત્યારે તેનું વર્તન ખાસ જોવામાં આવે છે કે તેનું એ પેરોલ ફરલો પર જઈને કોઈ ગુનો નથી કર્યો, બીજો કોઈ જેલમાં પણ એનું વર્તન કેવું રહ્યું છે, આ તમામ બાબતોનો અભ્યાસ કરી અને જેનું ખૂબ સારું વર્તન જણાય છે તેને સરકારશ્રીમાં દરખાસ્ત મોકલવામાં આવે છે અને પછી સરકારશ્રીમાં એના ઉપર નિર્ણય લઈ અને થાય છે.